પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. મિત્રો, વાત એની એ જ, વાત એકની એક જ. જાગી જવાનું, વર્તમાનમાં રહેવાનું, હાજર ક્ષણમાં દ્વિમુખી અવધાનથી આત્મસ્મરણની અવસ્થા માટે મથામણ કરવાની. આ સ્વપ્ન નિદ્રાથી જાગી જા, આ સ્વપ્ન નિદ્રાથી જાગી જા, કાંઈ નથી કરવું, જાગી જા. આ સ્વપ્ન નિદ્રાથી જાગી જા, કાંઈ નથી કરવું, જાગી જા. કે મોહ અજ્ઞાનમાં તું સૂતો છે, મોહ અજ્ઞાનમાં તું સૂતો છે, અટપટું બધું જાશે, જાગી જા. મોહ અજ્ઞાનમાં તું સૂતો છે, અટપટું બધું જાશે, તું જાગી જા. કે સ્વપ્ન કલ્પના ભ્રમણાની, સ્વપ્ન કલ્પના ભ્રમણાની તું ચાદર ફેંકી દે, જાગી જા. સ્વપ્ન કલ્પના ભ્રમણાની તું ચાદર ફેંકી દે, જાગી જા. આ સ્વપ્ન સ્વપ્ન નિદ્રાથી જાગી જા, કાંઈ નથી કરવું, જાગી જા. કે ના ભાવો વિદ્યતે સત સદા, ના ભાવો વિદ્યતે સત સદા, સતનો કદી અભાવ નથી એમ. અસતને ત્યાગી જાગી જા. તો અસતને, અજ્ઞાનને ત્યાગવાનું છે. અસતને ત્યાગી જાગી જા. મીરા મહેતા ઓશો કબીર, મીરા મહેતા ઓશો કબીર એ જ કહીને ગયા, જાગી જા. મીરા મહેતા ઓશો કબીર એ જ કહીને ગયા, જાગી જા. આ સ્વપ્ન નિદ્રાથી જાગી જા, કાંઈ નથી કરવું, જાગી જા. પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ.